યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું કામલી ગામના બ્રહ્માણી માતાજીની પ્રાગટ્ય કથા વિશે. સૃષ્ટિનું સર્જન કરતા બ્રહ્માના દેહનો એક અંશ મા શક્તિ બ્રહ્માણી છે. પુરાણોમાં ઉલ્લેખ પ્રમાણે બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જનની ઈચ્છાથી તપ કરતા તેમના દેહના બે ભાગ થઈ ગયા. એક અર્ધ ભાગ પુરુષ રૂપે અને બીજો અર્ધ ભાગ નારી રૂપે થયો. તે નારી રૂપ ભાગ શતરૂપા, સરસ્વતી, ગાયત્રી અને બ્રહ્માણીના નામથી પ્રસિદ્ધ છે. ઊંઝા તાલુકામાં કામલી કરીને એક ગામ આવેલું છે. એવું કહેવાય છે કે આ ગામ વર્ષો જૂનું છે અને ત્રણથી ચાર વખત પૂરના કારણે આ ગામ ઉજ્જડ બન્યું હતું. વર્ષો પહેલા આ જગ્યાએ સરસ્વતી નદી હતી અને ઋષિઓના આશ્રમો હતા. તે વખતે સિદ્ધપુર કપિલ મુનિની કર્મભૂમિ હતી. આ જગ્યાએ જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો, જ્યાં બ્રહ્માણી માતાજીનું પુરાણું મંદિર આવેલું છે. એ વખતે આ વિસ્તાર હિડમ્બા વન તરીકે જણાતો હતો. કામલી ગામની ક્યારે વસણી થઈ એનો ચોક્કસ પુરાવો નથી, પણ બે હજાર વર્ષ પહેલા પંજાબના કરડ પ્રદેશમાંથી કણબી ઉમા પ્રદેશમાં આવી સ્થિર થયા અને સમયાંતરે આજુબાજુમાં જ્યાં ખેતી થઈ શકે તેવા પ્રદેશ હતા ત્યાં સ્થિર થવા લાગ્યા. આ કામલી ગામમાં પ્રથમ પાટીદારની વસણી થઈ, તેમાં ફોક અટકના કેટલાક પાટીદારો આવીને વસ્યા. આ ગામનું નામ વૈવાંચા બારોટના ચોપડા આધારિત કાયાવાડી હતું, પરંતુ કાળક્રમે અભ્રંશ થઈ કંબડી થયું અને અંગ્રેજોના યુગમાં કામલી થઈ ગયું. વિક્રમ સંવત આઠસોની આસપાસ.